બાબુ જમના બળદેવ, બાબુ જમના બળદેવ, બાબુ જમના.
મારી છોકરી બારમા ધોરણમાં ભણે છે, એને પણ અત્યારે છે ને સ્કૂલે જવામાં બહુ જ તકલીફ પડે છે. એટલે તમારા
બસો માણસ બીમાર છે, ઝાડા ઉલટીના કેસ છે, બસો માણસ આ સોસાયટીમાં. અને
ટાઈમે બધા એમ કહે કે અમને મત આપજો, અમને મત આપજો, છે બધી.
મારા પોતાની ઘરે મારા બે છોકરાને તાવ આવે છે, તો આપણા ધારા
હવે જે મત આપીએ છીએ ને મત આપવાના બધા બંધ કરી દઈશું.
જતા નથી, છોકરી પંદર દિવસ સ્કૂલે નથી ગઈ, પરીક્ષા હાલે છે તો નથી ગઈ.
પરીક્ષા હાલે છે.
આમાં નથી શાકવાળા આવતા કે નથી દૂધવાળા આવતા, એટલે અમને
નહીં થાય તો અમારા છોકરાઓને વેકેશન પડી ગયા છે, અમે આગળ પછી કાર્યક્રમ નક્કી કરીશું. અને બીજું
વિશે હું એટલું કહેવા માગું કે કારણ કે મારે છે ને દિવસમાં બે લગભગ સાતથી આઠ વખત મારે એક્ટિવા લઈને જવાનું હોય છે દુકાને, તો એક્ટિવા ઉપરથી પાણી ચડી જાય છે. હવે લેડીઝને અમારે ચલાવવામાં કેટલી તકલીફ થાય, અમે દુકાને અહીંયાથી જઈએ કે ના જઈએ, અમારા બિઝનેસ ઉપર બહુ જ અસર કરે છે. મારી છોકરી બારમા ધોરણમાં ભણે છે, એને પણ અત્યારે છે ને સ્કૂલે જવામાં બહુ જ તકલીફ પડે છે. એટલે તમારા ધારાસભ્યોને બધાને એ કહેવાની એક ખાસ વિનંતી છે કે છે ને અમારા સોસાયટીનું અને પાણીનું કંઈક નિકંદન લાવો, નહીંતર અમે આમના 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 હવે જે મત આપીએ છીએ ને મત આપવાના બધા બંધ કરી દઈશું. કારણ કે તમને કોઈને મત આપવા જેવું લાગતું જ નથી. મત આપવા જવું હોય ત્યારે બધા કેવા પાણીમાં દોડી દોડી જાય. અત્યારે મારે વધારે કામ પડ્યું છે ત્યારે કોઈ અમને જોવા માટે આવતું નથી. આ બધા છોકરાઓને એક્ઝામ ચાલે છે, નાના છોકરાઓને ભણવાની કેટલી બધી તકલીફ પડી રહી છે, પણ અત્યારે કોઈ જોવા માટે આવતું નથી. કેટલા બધા પાણી સપ્લાયના બધાના ગટરોમાંથી પાણી કાઢે છે, પણ ખાલી બતાવવા માટે બધાએ વોટર ડ્રેગન મૂકેલી છે, બાકી એમાંથી એનો કોઈ જ નિકાલ આવતો નથી. અને ખાલી ખાલી વિડીયા બનાવે છે કે અંદરથી ઓલા પથ્થર નીકળ્યા ને અંદરથી સિમેન્ટ પૂરી દીધી. આવા ખોટા બનાવો વિડીયા ઉતારી અને અમને લોકોને બનાવોમાં ને તમે તમારું કામ કરો કે જે અત્યારે આ પબ્લિક હેરાન થઈ રહી છે ને તો એનો કંઈક સમસ્યાનો નિકાલ લાવો ભાઈ.
એમાં ચાર છોકરાઓ છે, એમાંથી ત્રણને તો ઝાડા ઉલટી અત્યારે છે જ પંદર દિવસથી આમનામ જ છે. પાણી ગરમ કરીને પીવડાવીએ તોય કાંઈ અસર નથી થતી. ટાંકા અઠવાડિયે ને અઠવાડિયે હમણાં સાફ કરીએ છીએ. ચાર છોકરાઓ આંગણવાડીમાં જાય છે, એમને એટલી તકલીફ પડે છે ખૂણે. અને આ પાણી જો, આવું પાણી ટાંકામાં આવે છે, બહારથી બોટલો મગાવવી પડે છે. એટલે અત્યારે કોઈ સામું જોવા તો આવતા નથી. મત દેવાના ટાઈમે બધા એમ કહે કે અમને મત આપજો, અમને મત આપજો. છે બધી એવી સમસ્યા. છોકરાઓને અત્યારે એક્ઝામ ચાલે છે અને લેવા મૂકવા જવામાં બહુ તકલીફ પડે છે.
અટાણે પાણી બબે ફૂટ તો ભર્યું છે ને રોડે જવાય એમ નથી. પચાસ ટકા અટાણે બીમારી છે. મારા પોતાની ઘરે મારા બે છોકરાને તાવ આવે છે, તો આપણા ધારાસભ્ય કે કોપ્ટર એવું બધા હુતા હોય તો હુતા રહેજો, ને કાં અહીંયા જોવા આવો તો કહેવાય માણા, નકા અમે માણા નહીં ગણીએ તમને.
આ ગંદુ પાણી
પીવાના પાણીમાં ગંદુ પાણી આવી ગયેલું ટાંકામાં.
ટાંકામાં કેટલા દિવસોથી આવ્યું છે?
પંદર દિવસ ત્યાં કન્ટિન્યુ.
કન્ટી.
બસોથી આઠસો માણસ આ રહે છે, એમાંથી બસો માણસ બીમાર છે, ઝાડા ઉલટીના કેસ છે, બસો માણસ આ સોસાયટીમાં.
અને ધંધા બંધા બધું બંધ થઈ ગયું છે, આમ બહાર કેમ નીકળવું?
હમ
છોકરા સ્કૂલે જતા નથી, છોકરી પંદર દિવસ સ્કૂલે નથી ગઈ, પરીક્ષા હાલે છે તો નથી ગઈ.
પરીક્ષા હાલે છે.
તો આને લઈને આપની શું માંગ છે?
તંત્રના માગ કરીએ પણ કોઈ આવતા નથી, અહીં આવે છે તો પછી જોઈને વયા જાય છે.
તો
કલાક ચાલુ જ રહેતી હતી. અહીંથી ચાલી અને ગંદા પાણીમાં છોકરાને બૂટ મોજા પહેરાવી અને એની બૂટ મોજામાં અમે સ્કૂલે મૂકવા આવ્યા, અને ત્રણ વાગે જ્યારે અમે લેવા જઈએ ને ત્યારે કે મમ્મી પગમાં ખંજોળ આવે છે, કે એ રીતે અમે અહીંયા દિવસો કાઢીએ છીએ. કેટલા દિવસથી હજી આ કેટલી વાર તંત્રને રજૂઆત કરીને તોય આનો નિકાલ નથી આવતો. આમાં નથી શાકવાળા આવતા કે નથી દૂધવાળા આવતા, એટલે અમને આટલી તકલીફ પડે છે. અને રોજ હવે થોડી તૈયારી છે, રાતે અગિયાર વાગ્યા સુધી અમે બહાર જઈને આવીને અગિયાર વાગ્યા સુધી અહીંયા સુધી પાણી હતું.
તો તો એવું.
બાબુ જમના બળદેવ, બાબુ જમના બળદેવ, બાબુ જમના બળદેવ, બાબુ જમના બળદેવ, બાબુ જમના બળદેવ. નહીં થાય તો અમારા છોકરાઓને વેકેશન પડી ગયા છે, અમે આગળ પછી કાર્યક્રમ નક્કી કરીશું. અને બીજું મારી એક માગ છે, ધારાસભ્ય જે છે આના થોડાક અમારી સોસાયટીમાં રહેવા માટે આવે, અમે એને મકાન આપી, ભલે ફેમિલી સાથે રહી શકે, એટલે ખબર પડે કેવો સામનો કરવો પડે છે, પબ્લિક કેવી હેરાન થાય છે.
એ એ.